મિત્રો, આજની વાર્તા એવી છે કે જેને સાંભળતા તમારા કાળજા કંપી જશે, એટલે આજની વાર્તાને ધ્યાનપૂર્વક સાંભળો. મિત્રો, પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ હિન્દુ દેવીને પૂજે એ દેવી ભગવતીમાં સિકોતર અને સિકોતર માને પાકિસ્તાનમાંથી ગુજરાતમાં કોણ લાવ્યું, ક્યારે અને શું કામ લાવ્યા? તો પાકિસ્તાનમાં ખોડિયારમાં, સિકોતરમાં અને પઠાપીરનો એક જોરદાર સત્ય ઘટના આધારિત ઇતિહાસની આજે આપણે વાત કરીશું. મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે. હાલનું પાકિસ્તાન એ વખતે સિંધ પ્રદેશ કહેવાતો હતો અને સિંધ પ્રદેશમાં મુસલમાન અમીર સુમરાનું રાજ ચાલતું હતું. અને આ અમીર સુમરાએ એક 16 વર્ષની ઘણી એવી રાનવઘણની ધર્મની બેન માનેલી જાહલને એકવાર કેદ કરી અને ત્યારે રાનવઘણની બેન જાહલે રડતી આંખે પોતાના ભાઈ રાનવઘણને એક ચિઠ્ઠી મોકલી કે મને આ અમીર સુમરાએ કેદ કરી છે, તો મારા ભાઈ મારી વાહરે આવજો. અને કહેવાય છે કે આ સિંધ મલકમાં રાજા અમીર સુમરાની આખા મહેલની રખેવાળી માતા સિકોતર અને પઠાપીર કરતા હતા. ત્યાંથી અમીર સુમરો એટલો શક્તિશાળી બની ગયો કે કોઈ રાજા એને હરાવી શકતું નહોતું. અને જો કોઈ રાજા ભૂલથી પણ ચડાઈ કરે તો તેને સિકોતર અને પઠાપીર ચોકી કરી અને બેઠેલા એ કોઈ અમીર સુમરાના રાજનો એક કાંગડો પણ હલાવી નહોતું શકતા. અને ગમે તેવા રાજા હારી જતા અને પાછો ફરતો હતો. પણ જે દિવસે રા નવઘણ પોતાની બહેન જાહેલને છોડાવવા માટે આવ્યો અને તે દિવસે મામળિયા ચારણની આઈ ખોડિયાર માએ એના ભાલા પર બેસી અને કહેવાય છે કે રા નવઘણ પોતાની ફોજ લઈ સિંધમાં જવા નીકળ્યો. સિંધવાઈ નદીને પાર કરી અને ત્યાં દૂરથી અમીર સુમરાનો ગઢ કાંગ બેઠેલી માં સિકોતર અને પઠાપીર ખોડિયારમાં જોઈ ગયા. ત્યારે માં સિકોતર કહે છે કે હે પઠાપીર, અત્યાર સુધી જેટલા રાજા મહારાજાઓના સિંધમાં ચડાઈઓ કરીને આવ્યા છે એમાંથી એકેય રાજાને જીવતા નથી જવા દીધા, પણ આજે જે જૂનાગઢનો ધણી અને એની બહેન છોડાવવા માટે આવી રહ્યો છે એના ભાલે 9 લાખ લોબડિયાળી સાક્ષાતમાં ભગવતી ખોડિયાર બેઠા છે. અને પઠાપીર જેમ માણસ માણસનો સગો હોય એમ દેવ દેવનો સગો હોય. અને આજે આ જૂનાગઢનો ધણી જૂનાગઢથી એની ખોડિયારને લઈને આવ્યો છે, તો એની ખોડિયાર આપણી પાસે આવશે અને આપણને કાંઈ કહેશે તો આપણે શું જવાબ આપીશું? અને આમ સિકોતર અને પઠાપીર વાતો કરી રહ્યા છે. અને આ બાજુમાં સિંધવાઈ નદીને કાંઠે રા નવઘણે પોતાને પડાવ નાખ્યો. ત્યારે ભાલે બેઠેલી માં ખોડિયાર બોલી, હે જૂનાગઢના ધણી, આજે તું અહીંયાથી સિંધનો અમીર સુમરા ઉપર ચડાઈ કરીશ અને તેને તું જીવતો નહીં શકે, કેમ કે તેની માડીના કારણે તે રા નવઘણ સાંભળે છે. આજે અમીર સુમરાની પાસે બે દેવ છે, એક માતા સિકોતર અને પઠાપીર. આ બંને દેવ અમીર સુમરાના રજવાડાની ચોકી કરે છે અને તારાથી એના ગઢની એક કાંગરી પણ નહીં હલે, માટે તું અહીંયા ઉભો રહે, પહેલા હું સિકોતરને મળીને આવું છું. અને આટલું કહી પેલે પા બેઠેલી માં ખોડિયાર ચકલીથી સ્વરૂપે પાંખોમાંથી તાર લગાવી અને સળ કરતી આકાશ માર્ગે ચડી અને કોઈ સિપાહીની નજરે ન પડે એવી રીતે અમીર સુમરાના ગઢના કાંગરે જ્યાં સિકોતર અને પઠાપીર બેઠા હતા ત્યાં તે ઉતરી.
અને જેવા ખોડિયારમાં ઉતર્યા એવા સિકોતરમાં બોલ્યા કે હે બેન ખોડિયાર, આમ ઓચિંતાનું આવવાનું કારણ શું છે? એ પણ આમ અચાનક? તેદી મારી મામડિયા ખોડિયાર બોલી કે સિકોતર, તારી તને ખબર છે, મારાથી મને ખબર હોય કે આજે હું તને એમ પૂછું છું કે કેમ ઓચિંતાનું આવવાનું થયું, તો તને તારાથી ખબર નથી કે મને મારી દીકરી જાહલ તારા હમીર સુમરાની કેદમાં છે, તો એને છોડાવવા આવી છું અને રા નવઘણ આવ્યા છીએ. અને સિકોતરમાં આટલા દિવસો તો મને એમ હતું કે કોઈ દેવ કોઈ દિવસ પાપના બંધે ન ચાલે, પણ આજે મને ખબર પડી કે માતાજી પણ ક્યારેક ક્યારેક પાપના પંથે ચાલે જાય છે. અને ખોડિયારનું આટલું કહેતા માતા સિકોતર કાંગરાથી સાથે બેઠા હતા એવા ઊભા થઈ ગયા અને કહે છે કે બેન ખોડલ, આ હું કેમ બોલે છે? કેમ બેન, આ તારા હમીર સુમરાને મારી દીકરી જાહલને વગર વાંકે કેદ કરી છે, તો શું એને પાપનો માર્ગ નથી? અને આજે મારી દીકરી ચોધારા આંસુરે રડે છે અને તું સિકોતર જો આવા પાપીઓનો સહારો આપીશ તો સિકોતર આ દુનિયામાં તને કોઈ માનશે નહીં. ઓ માટે કહું છું સિકોતર, રહેવા દે બહેન, અને આવા પાપીઓના બાવડાનું પકડવા. અને ત્યારે સિકોતર કહે છે, પઠાપીર માતા ખોડિયાર સાથે વચને બંધાણા. બહેન ખોડિયાર, આજે તને અમે શિખામણ આપી છે, અમે લાગી ગઈ છે, હવે બોલો બેન શું છે? એમ એમ કરીશું. ત્યારે માતા ખોડિયાર બોલી કે આ સિંધ મલકમાં રહો છો અને આ પાપી અમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોકી કરો છો, તમને ખાવાનું શું આપે છે? ત્યારે પઠાપીર બોલ્યા કે મને ઘઉંના બાકડા અને માતા સિકોતર કહે છે થોડો કોળિયો ખીચડી આપે છે. ત્યાંથી મારી ખોડિયાર કહે છે સિંધ મલકને છોડી અને ચાલ મારી સાથે મારા સોરઠમાં ખોબલે ખોબલે ખીર અને છૂટી શેવનો જમાડું તો હું મામડિયાની ખોડિયાર નહીં. અને આટલું ખોડિયારથી આટલી વાત કરી અને તેઓ માતા સિકોતર અને પઠાપીર ખોડિયારમાંના પક્ષમાં ચાલ્યા ગયા. અને પછી માં સિકોતર બોલ્યા કે બહેન ખોડિયાર, કાલે સવારનો દિવસ ઉગે એટલે તારા રાતનો ગણને કહેજે કે સિંધ માથે ચડાઈ કરે ને જો હમીર સુમરો હારી જાય અને રાનો ગણ જીતે તો પછી અહીંયાથી જાહેલને લઈ અને પાછા સુરત તરફ જાઓ, ત્યારે અમે પણ તમારી સાથે લેતા જજો. તારે ખોડિયાર કહે છે કે ભલે બેન, અહીંથી જીવતી પાસે જઈશું ત્યારે તને લેતા જઈશું. આમ ખોડિયાર આટલી વાત કરી અને પાછા રા નવઘણને ત્યાં પડાવ નાખ્યો હતો ત્યાં આવે છે. નવઘણને કહે છે કે નવઘણ, કાલે સવારનો દિવસ ઉગે એટલે અમીર સુમરાની માથે ચડાઈ કર, હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી જાહલ બેનને છોડાવ. એમ માનજે કે તારી મામડિયા ખોડિયારની હતી અને ભેળી હતી બાપ. અને પછી તો એમ કરતા કરતા રાત વીતી ગઈ, સવારનો દિવસ ઉગ્યો. રા નવઘણ યુદ્ધ માટે ઘોડા માથે પલાણ માંડ્યા, ઘોડા ઉપર બેઠા રા નવઘણ આકાશ માથે જ્યારે ભાલો લાંબો કર્યો ત્યારે ફરી આકાશમાંથી કાળી દેવ ચકલી બની માતા મામડિયા આઈ ખોડિયાર આવીને ભાલા પર ઉપર બેસી ગઈ. પછી તો કહેવાય છે કે સિંધવાઈ નદીના વહેતા પાણી ઉપર ખોડિયારે નવઘણના ઘોડા દોડાવ્યા. ત્યારે એક સિપાહી અમીર સુમરાને જાણ કરી કે મહારાજ, કોઈ રાજાએ આપણા રાજ ઉપર આક્રમણ કર્યું છે.
અને ત્યારે સિંધવાઈ નદીને કાંઠે તમસાણા યુદ્ધ થયું છે. ત્યારે રા નવઘણ કહે છે કે મારી મામડિયા ચારણની આઈ ખોડિયાર અમીર સુમરાની મોટી દરિયાની જેવડી ફોજ છે અને હું એક નાનકડું તીર તાંબાનું લશ્કર લઈને આવ્યો છું, તો મારી આજે તો હારી નક્કી જ છે. અને તમે કદી ખોડિયારને બોલી અને ના નવઘણ, હજુ તારી ભક્તિની ખબર છે, મારી ભક્તિની તને ખબર છે, હજી મારી શક્તિ ખબર નથી. એ નવઘણ, તારી કેડે જે તલવાર લટકે છે એને જય માતાજી કરી અને બહાર કાઢ. એક એક ઝાટકો માર અને તારા તલવારના એક ઝાટકે સો સો દુશ્મનના માથા કાપી ના નાખો તો નવઘણ હું મામડિયા ચારણ નહીં. અને આમ કરતા ખોડલમાના આશીર્વાદ લઈ અને નવઘણે અમીર સુમરા સાથે યુદ્ધ કર્યું. પરિણામ સ્વરૂપ અમીર સુમરાની હાર થઈ, જુનાગઢના રાજા રા નવઘણની જીત થઈ. અને જે ઓરડામાં જહાલને કેદ કરી હતી તેના તાળા તોડી અને જહાલને કેદમાંથી આઝાદ કરી અને પછી માં ખોડિયાર જય બોલાવી અને પછી પોતાના વતન જુનાગઢ પાછા જવાની તૈયારી કરી. ત્યારે માતા ખોડિયારને કહ્યું કે રા નવઘણ રોકાઈ જા, અહીંથી માતા સિકોતર અને પઠાપીરને આપણા મલકમાં લઈ જવાના છે. મિત્રો, ત્યારે આ સિકોતર બધા જગ્યાએ પૂજાય છે અને એવું કહેવાય છે કે સૌપ્રથમ સિંધ મલકમાંથી સિકોતરમાં અને લાવનારી માં ખોડિયાર હતી. અને આમ ખોડિયાર કહેવા પ્રમાણે માતા સિકોતર અને પઠાપીરના નામમાં વાવટ કરી અને સાથે લઈ જાય છે. જુનાગઢના પરગણા જ્યાં ગઢરાનો કાંઠો છે ત્યાં માં ખોડિયાર અને પઠાપીર આવે છે. અને મિત્રો, વાતની મજા તો એ છે કે ખોડિયાર માતા સિકોતર માતા અને પઠાપીરને ગઢરાના ઘાટ ઉપર વિસામો આપ્યો. અને આમ કરતા કરતા પછી સમય જાય છે અને ભાવનગરના રાજા વખતસિંહ બાપુ એ વખત આતાભાઈ અને આ વખત આતાભાઈ ખોડિયાર માના પરમ ભક્ત, એમના કુળમાં ખોડિયારમાં પૂજાય. આતાભાઈના વડવાઓ ત્રણ ત્રણ પેઢીથી માં ખોડિયારના દર્શન કરવા દર વખત ભાવનગરથી ગઢરા આવે. હવે એક વખત આતાભાઈ ગઢરા આવી અને માતાજીના દર્શન કરે છે. આમ જુએ તો માડી કહે છે તો મારી ઉંમર હવે થઈ ગઈ છે, મા તારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે તો જરૂર પૂરી કરજો. આ માતા ભાઈ માતાજીને પ્રાર્થના કરે ત્યાં તો માતાજી પ્રગટ થાય અને કહે છે કે એ બાવેણાના ધણી ગોહિલ રાજ કુળ મામણિયાની ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છે, શું તારે જે જોઈએ તે માંગી લે, હું જરૂર આપીશ. ત્યારે આતા ભાઈ બોલ્યા કે હે માં ખોડિયાર, ધન ઘડી ધન ભાગ્ય મારે કે તમને દર્શન દીધા, પણ તમે મને માંગવાનું કહેવાનું હોય તો માં રાજપાટ કે ભાવનગર પધારો, એટલે કે મારે કે રોજ તમારી સેવા પૂજાનો લાભ લઈ શકું, અહીં સુધી આવવું પડે નહીં. ત્યારે ખોડિયારમાં બોલ્યા કે હે ભાવનગરના ધણી, હું ચારણની દીકરી છું, કોઈ દિવસ બોલી ન ફરું, માટે હું તારી સાથે જરૂર આવીશ, પણ મારી એક શરત છે. બોલો માડી બોલો, મને શરત મંજૂર છે. સાંભળ રાજન, તું આગળ હાલ અને હું તારી પાછળ આવું છું અને સાતે બહેનો તારી પાછળ આવું છું, પણ જો તું પાછળ વળીને જોઈશ તો ત્યાં હું એક ડગલું પણ આગળ નહીં વધું. હા માડી, તમારી શરત મંજૂર છે. એમ કહી આતા ભાઈ આગળ આગળ જાય છે અને પાછળ પાછળ માં ખોડિયાર હાલતા આવે છે.
ગળધરેથી માતાજી નજીકથી ચાલતા ચાલતા રાજાની પાછળ આવે છે અને પછી કહેવાય છે કે રાજપર ગામ સુધી પહોંચ્યા અને માતાજીએ લીલા કરી. ચારે બાજુ પવન ફૂંકાયો, ઝાડવા ડોલવા લાગ્યા, પવન સુસવાટા મારવા લાગ્યો. ત્યાં માતાજીએ એક એક એમ પગના ઝાંઝર એમ ઝુમ ઝુમ વાગતા હતા તે બંધ કરી દીધા. એટલે આતા ભાઈને થયું કે માતાજી ઊભા રહી ગયા છે કે શું, આવું વિચારી આતા ભાઈ પાછળ જોયું તો માતાજી ખડખડ દાંત કાઢતા ઊભા. રાજન ભૂલી ગયો કે શું? પાછું વળીને જોયું, મને માફ કરો, હવે ભાવનગર ચાલો. ના દીકરા, હવે એક ડગલું પણ ન ચાલો, અહીં જ મારી સ્થાપના કરજે અને અહીં સાથે જ મને ભાવનાથી દૂર તું અહીં મારા દર્શન કરવા આવજે અને અહીં અમે સાથે બહેનો પાળિયા રૂપે પૂજાશું. પછી આ તો આતા ભાઈ રાજપરા ખોડિયાર માતાનું મંદિર બંધાવ્યું અને તાંતણિયા ધરાના કાંઠે રૂડું રાજપરા ગામ આઈ ખોડિયારમાં બેસણા થયા. હવે આ બાજુ ગઢરાના ઘાટમાંથી પઠાપીર અને માતા સિકોતર રોકાયેલા છે. થોડા સમય પસારતા પઠાપીર અને માતા સિકોતર વિચાર કરે છે, હે પઠાપીર, આપણે સિંધ મલકમાંથી અહીંયા લાવવા વાળી માં ભગવતી ખોડિયાર તો રાજપરા થળમાં ચાલ્યા ગયા, હવે તો આપણે અહીંયા શું કરશું? અને ત્યારે સિકોતર પોકાર કરી અને સાંભળે છે અને હાથમાં ત્રણ પાંખડાળું ત્રિશૂળ લઈ અને રાજપરાની આકાશ માર્ગે થઈ અને કામળીથી ખોડિયાર નીકળે છે. અને આ બાજુ સિકોતર અને પઠાપીર ને એકબીજાના દુઃખની વાતો કરતા કહે છે, આપણે અહીંયા શું કરીશું, હવે આપણું કોણ? અને એટલી વારમાં તો માં ખોડિયાર આકાશમાંથી ઉતરી અને કહે છે કે બેન સિકોતર, હું જેમ લેવા આવી છું અને એકલા પડવા દઉં એ મને મામડિયાની ખોડિયાર ના પોસાય. બાપ બોલ બહેન સિકોતર, તને શું દુઃખ પડ્યું? બહેન, દુઃખ તો કાંઈ નથી, પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી. અને તે દીથી ખોડિયાર એટલું કહે છે કે માં સિકોતરને ભલે તમારે પણ ચાલો ગોહિલવાડની ધરતીમાં જ્યાં મારો વાસ છે. હવે એક દિવસ ભાવેણાનો રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા. ત્યાં ગામના ગોવાળો વાગડમાં ગાયો ચરાવતા હતા. આવીને કહે છે, બાપુ ગજબ થઈ ગયો છે, વગડામાં તો ચરતી ગાયો પાછળ હાવજ પડ્યો છે અને મારી નાખશે, અને ઝટ હાલો અને ગાય માવડીને બચાવી લો. આ વાત સાંભળી રાજા ઘોડે ચડ્યા અને વગડામાં આવી અને જોયું તો આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો છે. એટલે રાજા ઘોડો દોડાવ્યો અને ત્યાં ગજબ થયો, ગજબ થયો, ગાય સિંહ બન્યા દ્રશ્ય થઈ ગયા. રાજે તરત તરફ જોયું અને કાંઈ દેખાતું ન હતું. ત્યાં તો એક નજર વન વગડામાં એક ડોશી ચૂલા ઉપર કાંઈક રાંધે છે, એની ઉપર પડી અને રાંધે છે. જે જોઈ અને રાજાએ પૂછ્યું કે માં, આ વગડામાં તમે શું કરો છો? આમ જેને દીકરા, હું લાપસી બનાવું છું. પણ માં, તમે તો કુલડીમાં રેકોર્ડ નાખ્યો છે, રેકોર્ડમાંથી લાપસી થાય? બેટા, મારા માટે નિયમ છે કે જ્યાં સુધી ખોડિયારને 32 લક્ષણા પુરુષનું માથું ન મળે, ચરણે ચડે, ત્યાં સુધી હું તેનો રેકોર્ડમાંથી લાપસી જમીશ. માતાજીને પ્રસાદ ધરાઈ અને હું પણ ખાઈશ, પણ તમે તમારી ટેક પૂરી કરી લો. તેણે પણ 32 લક્ષણા પુરુષને ગોતવા તો નીકળ્યું છે.
તે સાંભળી અને ભાવનગરનો ધણી આતાભાઈ 32 લક્ષણો છે અને તે આ વાત કોણ કરે? અને ત્યારે આતાભાઈ બોલ્યા કે માં, તમે મને ન ઓળખ્યો, હું ભાવનગરનો ધણી આતાભાઈ. લ્યો માં, હું તમને મારું મસ્તક ધરાવી દઉં છું અને તમે ખોડિયારના ચરણે ધરી દો. આટલું બોલી આતાભાઈએ તલવાર ઉપાડી અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે, ત્યાં તો માં ભગવતી ખોડિયાર પ્રગટ થાય છે અને બોલ્યા કે હે ભગવતી સિકોતર બેસણા કરે. અને જ્યાં ત્યાંથી આખું ગુજરાત સિકોતરને ડંકો વગાડ્યો. અને પછી તો વીરાવસાની સિકોતર, તફલીક દેવી, દેવી પૂજકની સિકોતર ને ગંગા કુવાની સિકોતર મુડેઠામાં બેઠી છે. સિકોતર અને રતનબાની સિકોતર એમ ચારેય મલકમાં સિકોતરમાંના ડંકા વાગવા માંડ્યા છે. ત્યારે હાલમાં ગામડે ગામડે સિકોતર ના મંદિર છે. મિત્રો, આવી બીજી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને અંતરનો આલાપ સબસ્ક્રાઈબ કરો.